ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાં આરોગ્ય વિભાગ દ્વારા ચોમાસામાં રોગચાળો અટકાવવા માટે તાલુકા વહીવટી તંત્ર દ્વારા જરૂરી પગલાં લેવામાં આવી રહ્યા છે ખરા? સફાઈ કામગીરી તથા આરોગ્ય કર્મીઓ આ બાબતે યુદ્ધ સ્તરે કામગીરી કરી રહ્યા હોય તેમ હજુ સુધી ઝઘડિયા તાલુકામાં ક્યાંક નજરે નથી ચડ્યા. ચોમાસાની શરૂઆત થતાની સાથે જ હોસ્પિટલના દવાખાનાઓમાં દર્દીઓની ભીડ જામતી હોય છે, જેને અલગ વાયરસના લક્ષણોમાં મેલેરિયા, ટાઇફોઇડ, શરદી, ખાંસી જેવા રોગો થતા હોય છે. દર્દીને અચાનક તાવ આવે, ઉલટી ઝાડા થાય, શરીરમાં કળતર જેવી બીમારીઓ થતી હોય છે, જેમાં મુખ્યત્વે મચ્છર, માખી, જાહેરમાં ગંદકી, ખુલ્લી ગટરો, ગંદા પાણી, અખત ખોરાક જેવા વાહકો દ્વારા ફેલાતા હોય છે. ત્યારે નાના બાળકોમાં આ રોગચાળો જલ્દીથી ફેલાવતો હોય છે. નવજાત બાળકો, વૃદ્ધ લોકોને વહેલી અસર જોવા મળતી હોય છે. ત્યારે તેને અટકાવવા માટે સમગ્ર તાલુકાના ગામોમાં માખી મચ્છરનાશક દવાનો છંટકાવ કરાવવો જરૂરી બની ગયું હોય. ચોમાસા દરમિયાન શહેરી વિસ્તાર હોય કે નાના ગામ કસ્બા સહિતના વિસ્તારોએ આ સફાઈ કામગીરી અથવા આરોગ્ય કર્મીઓ આ બાબતે યુદ્ધ સ્તરે કામગીરી કરી રહ્યા હોય તેમ હજુ સુધી ઝઘડિયા તાલુકામાં ક્યાંક નજરે ચડ્યું નથી. આરોગ્ય કર્મીઓ અને અન્ય કર્મચારીઓ ચોમાસું શરૂ થવાના ઘણા દિવસો થવા આવ્યા છતાં ઘણા ગ્રામ્ય વિસ્તારમાં હજુ સુધી મચ્છરજન્ય રોગ નિવારણ માટે કોઈ પાવડર કે દવા છંટકાવની કામગીરી કરવામાં આવી નથી. ત્યારે ઝઘડિયા આરોગ્યના વિભાગ અને તાલુકા કચેરી કે પછી ગ્રામ પંચાયતો તરફથી લોકોના પરિવારજનો તથા તેઓના બાળકોના સ્વાસ્થ્ય માટે કોઈપણ જાતના આગમચેતી પગલાં લેવામાં આવ્યા હોય તેમ પ્રથમ દ્રષ્ટિએ આમ જનતાને હજુ સુધી દેખાયું નથી. ત્યારે ઝઘડિયા આરોગ્ય વિભાગ આ બાબતને ગંભીરતાથી લઈ યુદ્ધની સ્તરે ગામો, ગલી, કસ્બા અને શૈક્ષણિક સંસ્થાઓ, સ્કૂલ, કોલેજોમાં સ્ક્રીનિંગ કરી થનાર રોગોનું નિદાન સહિત પાવડર છંટકાવની કામગીરી હાથ ધરશે કે પછી તંત્ર ઘોર નિંદ્રામાં પડી રહેશે તે હવે જોવું રહ્યું.